દાહોદ જિલ્લા ક્રોંગ્રેસ સમિતિ દ્વારા જીલ્લા કલેકટરના મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલ સુધી આવેદનપત્ર આપી કરાઈ રજૂઆત. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના ચારે ચેરમેન, અધ્યક્ષ, સમિતિ હોદ્દેદારો દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટર મારફતે ગુજરાત રાજ્યના રાજ્યપાલનાઓને આવેદનપત્ર પાઠવી કરાઈ રજૂઆત, જેમાં ગુજરાત વિધાનસભા કોંગ્રેસના ઉપનેતા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રદેશ સંગઠન પ્રભારી તેમજ અમદાવાદ દાણી લીમડા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર સાથે ભાજપના ઇશારે પોલીસ દ્વારા તેમની સાથે ગેરવર્તન કરવામાં આવ્યું હતું, જેને લઈ ગુજરાતના દલિત સમાજની લાગણી દુભાઈ અને કોંગ્રેસ પક્ષના ધારાસભ્યના અપમાનથી અમો નારાજ છીએ. આ ઘટનામાં સામેલ પોલીસ કર્મચારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. બ્યુરો ચીફ અંબારામ કે ખાટ સાથે કેમેરામેન કપિલ બારિયા, Karjan Sandesh ન્યૂઝ, દાહોદ.
જિલ્લા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટ દ્વારા આજે અમે અ, અધિક નિવાસી કલેક્ટર શ્રી દાહોદને આવેદનપત્ર આપ્યું છે. આવેદનપત્ર આપવાનો ઉદ્દેશ એ હતો કે અમારા સમાજના દાણી લીમડાના ધારાસભ્ય, વિધાનસભાના ઉપનેતા અને પ્રદેશ કોંગ્રેસ સમિતિના સંગઠન પ્રભારી એવા અ, શૈલેષભાઈ પરમાર ઉપર જે એ ટોળાએ જે હુમલો કર્યો કાર્યાલય ઉપર, અને એ વખતે જે પોલીસની જે ભૂમિકા હતી એ ભૂમિકામાં એમણે જે રીતે ખેંચીને ઢસડીને જે લઈ ગયા છે, એક ધારાસભ્યને ન છાજે, અમારા સમાજના દલિત હોવાના કારણે એમના ઉપર આ જે એમણે એ કર્યું છે, એમનું અપમાનજનક જે કાર્ય કર્યું છે, એવા જે અધિકારીઓ છે અધિકારીઓની તપાસ થાય, એ અધિકારીઓને સખતમાં સખત સજા થાય એવી અમારી માંગ સાથે અમે આવેદનપત્ર આપ્યું છે.
દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અ, અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા દાહોદ અ, કલેક્ટર સાહેબને અમદાવાદ ખાતે જે આપણા સંગઠન પ્રદેશ સંગઠન પ્રભારી શ્રી શૈલેષભાઈ પરમાર, કે જેઓ ધારાસભ્ય પણ છે, તેમની સાથે જે તારીખ છના, અરે સોરી, એમની સાથે જે ગેરવર્તન કરવામાં આવ્યું છે પોલીસ દ્વારા અને દલિત હોવાના કારણે એમની સાથે જે અપમાનજનક પરિસ્થિતિ નિર્માણ કરી અને એમને ડિટેન કરવાનું આવ્યું, એના વિરોધમાં અમે આ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અ, અનુસૂચિત જાતિ વિભાગથી રાજ્યપાલશ્રીને સંબોધતું એક આવેદનપત્ર આપ્યું છે અને અમને પ્રશાસન તરફથી ન્યાય મળે એ બાબતની અમે માંગણી કરી છે.